નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા 48 કલાક બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં 1 ઓક્ટોબર સુધી વરસાદની સંભાવના છે. 27થી 30 સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે 28થી 30 સપ્ટેમ્બર માટે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ સાથે જ હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન છે. સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના માછીમારો માટે એલર્ટ પણ જાહેર કરાયું છે. 27થી 29 સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના તટીય વિસ્તારોમાં 2 દિવસ માટે એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલની સાથે આગાહીમાં અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાન પલટવાની મોટી શક્યતા છે. સામાન્યથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલ અનુસાર નવરાત્રીમાં રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં 27 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 28 સપ્ટેમ્બરની વાત કરીએ તો આ દિવસે ભારે વરસાદનો દિવસ છે. આ દિવસે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં ખાસ કરીને અમદાવાદમાં 28 સપ્ટેમ્બરે ભારે વરસાદની આગાહી છે.
સાથે જ 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો આ દિવસે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગો જેમ કે કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું અનુમાન જાહેર કરાયું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.